Hello friends, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બનાવી રહ્યા છીએ પનીર ભુરજીની સબ્જી. તો પનીર ભુરજીની સબ્જી માટે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ, શું શું સામગ્રી જોઈએ તે બધું અહીંયા અવેલેબલ છે. તો અહીંયા મેં બસો ગ્રામ પનીર લઈ લીધું છે, લીલા મરચાં લઈ લીધા છે, આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે, બટર લીધું છે અને બે નાના ટામેટાં જે ચોપ કરી લીધા છે નાની સાઇઝમાં, અને એ સેમ જ માપ બે ડુંગળી જે મીડિયમ સાઇઝની તે પણ લઈ લીધી છે અને બધું મેં કટ કરીને ચોપ કરીને રાખ્યું છે. તો ચલો તમને હવે બતાવી દઉં. અને પનીરને પણ આપણે આવી રીતે ક્રશ કરી દેવાનું, હાથથી જ મેશ કરી લેવાનું, કાં તો તમે છીણીથી પણ છીણી શકો છો, પણ હાથથી મેશ કરેલામાં ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. તો આવી રીતે મેશ કરી લઈએ અને પછી તમને બતાવીએ. તો ગાઈઝ, પેન મૂકી દીધું છે અને ગેસ ઓન કરી દીધો છે. આમાં આપણે બે ટેબલ સ્પૂન ઓઇલ લઈશું અને થોડું એડ કરીશું આપણે તેમાં બટર, જેથી સબ્જીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. બટર ઓગળી ગયું છે, આપણે હવે તેમાં એડ કરીશું થોડું જીરું. જીરું થોડું તતડે કરીશું તેમાં ઝીણી ચોપ કરેલી બે ડુંગળી. કરીશું લીલા મરચાં જે બીના બે ઝીણા સમારેલા છે. અને આ બધું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી એને બેથી ત્રણ મિનિટ સુધી સાતળવા દઈશું આપણે. જો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એડ કરીશું તેમાં આદુ લસણની પેસ્ટ. એમાં બે ઝીણા સમારેલા નાના ટામેટાં. ગેસની ફ્લેમ થોડી સ્લો રાખવાની અને ટામેટા ટામેટા ફટાફટ પીગળી જાય એના માટે આપણે થોડું એડ કરી દઈશું મીઠું. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણે એનું ઢક્કન બંધ કરી દઈએ. તો ચલો ગાઈસ, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ જોઈએ. તો જુઓ, આપણી સબ્જી એકદમ મસ્ત ચડી ગયું છે બધું. તો હવે આપણે એની અંદર એડ કરી દઈશું મસાલા. પહેલાં આપણે એડ કરીશું તેમાં હળદર, ત્યારબાદ એડ કરીશું તેમાં લાલ મરચું પાવડર બેથી ત્રણ ટેબલ સ્પૂન, જેવું તીખું જોઈએ તે પ્રમાણે. ત્યારબાદ એડ કરીશું તેમાં ધાણા જીરું પાવડર. તેમાં એડ કરીશું થોડી કસ્તુરી મેથી
She is an honorable woman.
અને થોડું મીઠું તો નાખ્યું હતું આપણે, એટલે થોડું સ્લાઇડ જ મીઠું એડ કર્યું હતું. તો હવે આપણે એને બધું મિક્સ કરી લઈએ. આપણે એડ કરીશું થોડો બાદશાહનો જે કિચન કિંગ મસાલો આવે છે તે, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. થોડોક જ એડ કરું છું, છોકરાઓને ખાવાનું એટલે તીખું બહુ ખાય નહીં એટલા માટે. હવે આપણે થોડું એડ કરી લઈએ તેમાં પાણી, જેથી થોડું, અને હવે એડ કરીશું તેમાં જે આપણે ક્રશ કર્યું હતું હાથેથી પનીર તે. તો આપણી પનીરની ભુરજી બનીને રેડી છે. તો કોથમીરથી આપણે તેને ગાર્નિશિંગ કરી લઈએ. તો રેડી છે ફ્રેન્ડ્સ પનીર ભુરજી સબ્જી.